નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમદાવાદમાં ભજન મુદ્દે મારામારી. સોસાયટીમાં ભજન કાર્યક્રમ કરી રહેલી મહિલાઓ પર કેટલાક યુવકોએ હુમલો કરતા ભારે હંગામો મચી ગયો હતો. આ ઘટનાના વિડીયો વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં રોષની લાગણી ફેલાઈ છે. રોષે ભરાયેલી મહિલાઓ ન્યાયની માંગ સાથે ઓઢવ પોલીસ સ્ટેશન પહોંચી છે. પ્રાથમિક માહિતી અનુસાર સોસાયટીમાં આવેલ કૃષ્ણ મંદિરે દરરોજ ભજનનો કાર્યક્રમ યોજાય છે. ઘટનાના દિવસે પણ ભજન ચાલી રહ્યું હતું ત્યારે સોસાયટીના જ કેટલાક યુવકો દ્વારા મહિલાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. જો કે હુમલાનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ ભજન બાબતે અગાઉ પણ સોસાયટીમાં તકરાર થઈ હોવાનું સામે આવ્યું છે. હુમલાખોરોએ મહિલાઓના વાળ ખેંચીને તેમને માર માર્યો હતો, જેમાં કેટલીક મહિલાઓ ઈજાગ્રસ્ત પણ થઈ છે. હુમલો કરનારા આ શખ્સોને પોલીસનો કોઈ ડર ન હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં પોલીસની ભૂમિકા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ઓઢવ પોલીસ આ લુખ્ખાઓને ક્યારે કાયદાનું ભાન કરાવશે અને સોસાયટીના લોકોને શાંતિપૂર્ણ વાતાવરણ પૂરું પાડશે તે જોવું રહ્યું. આ ઘટનાએ સોસાયટીમાં ભયનો માહોલ ઊભો કર્યો છે અને મહિલાઓની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.